દોસ્તો, આજની વિડીયોમાં આપણે અમીર બનતા પહેલાં મળતા કેટલાક શુભ સંકેતો વિશે જાણીશું. શ્રીમંત બનતા પહેલાં જ કુદરત આપણને આપે છે આ એકવીસ શુભ સંકેતો. આ એકવીસ શુભ સંકેતો જો તમે જાણી લીધા તો તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આજના આધુનિક સમયમાં દરેક વ્યક્તિને સુખી થવું છે. જે લોકો પાસે અઢળક પૈસા અને સમૃદ્ધિ છે તેઓ પણ દુઃખી છે, કારણ કે તેઓની પાસે પૈસા તો છે પણ જીવનમાં શાંતિની અનુભૂતિ થતી નથી. તેવી જ રીતે એક ગરીબ માણસ પાસે જીવનમાં શાંતિ છે, પરંતુ એક ટાઈમનું જમવાનું પણ મળતું નથી. આજની વિડીયોમાં આપણે એવા એકવીસ શુભ સંકેતો વિશે જાણીશું કે જે અમીર હોય કે પછી ગરીબ, દરેક વ્યક્તિને આ સંકેતો મળે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ પર ધનનો વરસાદ થવાનો હોય છે, એટલે કે તે અમીર બનવાનો હોય છે, ત્યારે કુદરત આપે છે ધનવાન બનવાના કેટલાક ખાસ સંકેતો. આ શુભ સંકેતો સૂચવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનું છે અને દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાની છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેને ક્યારેય પૈસાની કમી નથી હોતી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો પોતાના ઘરમાં અનેક પ્રકારના ઉપાયો કરે છે. એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મી તેમની કૃપા વરસાવે છે, એટલે કે ત્યાં વ્યક્તિ ધનવાન બનતા પહેલાં આ એકવીસ શુભ સંકેતો દેખાય છે. તો ચાલો જાણીએ આ શુભ સંકેતો કયા છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર નિરંતર બની રહે, તો વિડીયોને લાઇક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખી દેજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા આપણા ઉપર નિરંતર બની રહે. તો ચાલો જાણીએ એકવીસ શુભ સંકેતો વિશે. નંબર એક, જો તમને સવારે તમારા ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે છે તો આ પણ તમારા ઘરમાં પૈસા આવવાના સંકેત છે. ટૂંક સમયમાં જ તમારી પાસે પૈસા આવશે. નંબર બે, ઘરમાં બિલાડી બાળકોને જન્મ આપે છે તો તે શુભ સંકેત છે. જો કોઈ કિંમતી વસ્તુ પક્ષી દ્વારા છત પર પડી જાય તો તે પણ શુભ છે. મતલબ કે તમારા ઘરમાં સુખ શાંતિનું આગમન થવાનું છે. નંબર ત્રણ, જો ઘરમાં એક જ જગ્યાએ ત્રણ છલિયા એક સાથે જોવા મળે છે તો તે ઘરમાં દેવી લક્ષ્મી જલ્દી આવવાના છે.
સંપત્તિમાં વધારો થાય છે. દિવાળીના દિવસે તુલસીના છોડ પાસે ગરોળી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તુલસીના છોડની પાસે ઘણી બધી ગરોળી જોવા મળે તો તેના વિપરીત પરિણામો આવી શકે છે. નંબર ચાર, જો તમારી જમણી હથેળીમાં લાંબા સમય સુધી ખંજવાળ આવે છે તો આ એક સારો સંકેત છે કે તમારી પાસે જલ્દી પૈસા આવવાના છે. જમણી આંખનું ફરકવું એ પણ ધન આવવાનો શુભ સંકેત છે. નંબર પાંચ, લક્ષ્મીનું વાહન ઘુવડ છે. આવી સ્થિતિમાં જો તમને નજીકમાં ઘુવડ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી જ તમારા પર આશીર્વાદ વરસાવશે. એવું માનવામાં આવે છે કે જો તમને દિવાળી દરમિયાન ઘુવડ દેખાય છે તો તમે જલ્દી ધનવાન બની જશો. નંબર છ, જો કોઈ ગાય તમારા દરવાજે આવે છે અને સવારના સમયે મૂંગી રહી છે તો તેને ભગવાનનું વરદાન માનવું જોઈએ અને તમારે ગાયને રોટલી અથવા લીલું ઘાસ ખવડાવીને વિદાય આપવી જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે આવીને તમારા દરવાજે દસ્તક આપી છે. નંબર સાત, ઘણીવાર ઘરની મહિલાઓ સવારે ઉઠીને સૌથી પહેલાં ઘર સાફ કરે છે, જેથી કરીને દેવી લક્ષ્મી ઘરમાં આવે, કારણ કે સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. આવામાં જો તમે વહેલી સવારે ઘરની બહાર નીકળો છો અને કોઈ તમને ટક્કર મારે છે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા પર મહેરબાન થવાના છે. નંબર આઠ, ઘરના મુખ્ય દરવાજાની સામે ઉગતો છોડ પણ ધનવાન બનવાનો સંકેત છે. જો તમારા ઘરની સામે અગ્નિનો છોડ ઉગી રહ્યો છે તો તે શુભ સંકેત છે કે તમારા ઘરમાં પૈસા જલ્દી આવશે. નંબર નવ, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ વહેલી સવારે તમારા ઘરની બાલ્કનીમાં આવે છે તો તે સારા દિવસોનો સંકેત છે. જો તમને વહેલી સવારે ગૌરી પ્રસાદ દેખાય તો સમજી લેવું કે તમારો દિવસ બદલાવાનો છે. નંબર દસ, જો તમે ક્યાંક કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને મોંમાં કોઈ શાકાહારી વસ્તુ અથવા ખાવા માટે રોટલી લઈને જતા જુઓ છો તો તે આ સૂચવે છે તમને ક્યાંકથી પૈસા મળવાના છે. નંબર અગિયાર, જો અચાનક કાળી કીડીઓનું ટોળું ઘરમાં દેખાવા લાગે અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજવું માતા લક્ષ્મીએ તમારા ઘરમાં પ્રવેશ કર્યો છે. તે ઘરમાં પૈસા આવવાનો પણ સંકેત આપે છે. નંબર બાર, ઘરની બાલ્કનીના આંગણામાં વૃક્ષ ઉપર કબૂતર કે કોઈ પક્ષી માળો બનાવે છે તો એ પણ શુભ સંકેત છે. પરંતુ જો તમે તે વૃક્ષને કોઈ કારણસર કાપી નાખો તો તે તમારા માટે અશુભ સાબિત થઈ શકે છે.
નંબર પંદર. જો તમે કોઈ કામ માટે બહાર જાઓ છો અને રસ્તામાં તમને કોઈક સંત કે મહાત્માને જોવો છો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય જો તમે કોઈ કૂતરાને મોંમાં રોટલી અથવા શાકાહારી વસ્તુ લઈને ઘરની બહાર દોડતા જુઓ તો તે પૈસા આવવાનો સંકેત હોઈ શકે છે. નંબર સોળ. હિન્દુ ધર્મમાં શંખને પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. જો ઘરમાં કોઈ ચોક્કસ સ્થાન પર શંખ રાખવામાં આવે તો તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેમજ જો તમે સવારે ઉઠતાની સાથે જ ઘરમાં શંખનો અવાજ સાંભળો છો તો તે શુભ માનવામાં આવે છે. આ માતા લક્ષ્મીના આગમનના સંકેત છે. નંબર સત્તર. જો તમને સપનામાં પોપટ દેખાય તો તે શુભ માનવામાં આવે છે. સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી નાણાકીય કટોકટી દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે. તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. નંબર અઢાર. જો તમે સ્વપ્નમાં સાવરણી પર ઊભેલું ઘુવડ જુઓ, જો તમને હાથી, શંખ, ગરોળી, તારો, સાપ કે ગુલાબનું ફૂલ દેખાય તો સમજવું કે તમારું બેંક બેલેન્સ વધવાનું છે. સપનામાં જોવા મળતી આ બધી વસ્તુઓ ઘરમાં પૈસા આવવાના સંકેત છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો મધુર અવાજ સાંભળો છો તો તે તમારા ઘરમાં દેવી લક્ષ્મી આવવાના સંકેત પણ છે. નંબર ઓગણીસ. સામાન્ય રીતે ઘરના મંદિરમાં શંખ હોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુઓની માન્યતા છે કે દેવી લક્ષ્મીને શંખનો અવાજ પસંદ છે. આવી સ્થિતિમાં જો તમે વહેલી સવારે ક્યાંક શંખનો અવાજ સાંભળો છો તો ટૂંક સમયમાં તમારી બેગ રૂપિયાથી ભરાઈ જશે. નંબર વીસ. શાસ્ત્રો અનુસાર એવું પણ કહેવાય છે કે જો તમારા સપનામાં જો તમે કોઈને દીપ પ્રગટાવતા જોશો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને ટૂંક સમયમાં ખૂબ જ પૈસા મળશે. નંબર એકવીસ. ઘરમાં કાળી કીડીઓનું ટોળું ધનવાન બનવાની નિશાની છે. જો તમને તમારા ઘરમાં કાળી કીડીઓનું ટોળું દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાની છે. સરળ શબ્દોમાં કહીએ તો દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વરસવાના છે. મિત્રો, જો કોઈ વ્યક્તિને આ શુભ સંકેત સતત બે ત્રણ દિવસ સુધી મળે તો તેને ધનવાન બનવાના દિવસો દૂર નથી. મિત્રો, જો તમને અમારી આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.